જય Shri Krishna, happy Rakshabandhan to all of you. કેમ છે બધાયને? આમ જો અમારા ઘરમાં રસોઈ પાણી હાલે છે, હમણાં બતાવું તમને ડિટેલમાં. હું ને પપ્પા બેઠા છીએ નિરાતે નવરા થઈને. કાંઈ કામ તો છે નહીં, બાપ દીકરી બેયને કામ તો આવલા બધા જ કરે છે, અમારે બીજું શું કામ હોય? તો બતાવું શું કરો એ સાસુ જમાઈ રસોઈ કરો છો? શેનું શાક બને?
ભીંડાનું.
તપેલી તો બહુ ખખડે.
ખખડે ને ભીંડો ચોટી જાય, ભીંડો હોય ને એટલે.
હા, એ વાત સાચી. ને રોટલી ગરમા ગરમ ભીંડાનું શાક ને રોટલી જમવા મળશે ને તો તો આજ
હમ.
ઈ હારું. ખાધા જેવું થાય સાગર?
હમણાં બનાવવું પછી ખબર.
કોઈ
જોવું એટલે
જો ભીંડાનું શાક બને છે, વાહ, બને તો સારું, વાંધો નથી. ચોળવતા ચોળવતા બતાવવા આવ્યા જો ભીંડાનું શાક.
તમને ફોન ન જાય.
નીંબા કરે છે રોટલી ને હું ને પપ્પા બેઠા છીએ,
વાતો કરો.
ફાંકા ફોજદારી કરીએ છીએ, કારણ કે સૌથી વધારે અમે જ નવરા છીએ અહીંયા, બાકી બધા કામઠા જ છે અમારા સિવાય. જો કામ ફૂલ જોશમાં હાલે છે. ભીંડાનું શાક બની ગયું છે અને જમાઈ ગયું છે. મેં જમી લીધું. ભીંડાનું શાક ખરેખર બહુ મસ્ત બન્યું હતું. મમ્મીના ને પપ્પાના રિવ્યુ લઈ લે. ઓલમોસ્ટ પપ્પાએ જમી જ લીધું છે, એટલે એને ખબર જ હશે કે ભીંડાનું શાક કેવું બન્યું. પપ્પા, ભીંડાનું શાક કેવું બન્યું?
બહુ મસ્તીનું હો.
સરસ બન્યું ને? આ જેમ જેમ મમ્મી, કેવું બન્યું ભીંડાનું શાક?
બહુ સરસ બન્યું.
હાલો, મમ્મીના ને પપ્પાના રિવ્યુ સારા છે, ભીંડાનું શાક સારું બન્યું. સાગર, ભીંડાનું શાક સારું બન્યું, ઓલમોસ્ટ રિવ્યુ સારા છે.
બરોબર છે.
તો પછી તમારું શું કહેવાનું, કાલથી શાક બનાવવાનું ચાલુ?
ના, મારે કઈ કહેવાનું નથી પછી હવે ઘડીએ ઘડીએ ફોન આવવાનું ના હોય.
જો માં બેસી ગયા છે કે એને એમ કે વળી વળી પાછું અમને કે બનાવવાનું, કેવા આરામથી ચડી ગયા.
શાક તો બનાવી દીધું.
નહીં કહું તમને, કાલ હાઈટ એવું લાગે તો આજ રાતે જ શાક બનાવી દેજો ને. બનાવી દેહો ને? હા, પાયડી છે. હવે રાતે જો રસોઈ થાય તો વિડીયો મૂકીશ, પણ મને નથી લાગતું કે રાતે પાછી રસોઈ કરે. અટાણે જ ખાલી શાક થયું છે. તમારું કઈ કહેવાનું ભીંડાના શાક બાબતે?
ના, મારે કાંઈ.
થોડુંક કહી દો. કાંઈ કહેવાનું નથી, કારણ કે પોતે બનાવ્યું ને પૈસાના ભાગમાં આવ્યું નથી, એને કાંઈ ખાધું નથી, એટલે ખાઈ ખબર નથી. બાકી અમે તો ખાઈને ટીકડે ટીક જેવા થઈ ગયા. જો આ બંને હજી રોટલી ના અંતે જમાય જ છે આરામથી.
હાલો જમવા બધા.
જો હાલો જમવા એમ કે જ બધાય. સારું હાલો, તો રાતે રસોઈ બનશે તો તમને જાણ કરશું, કદાચ કાંઈક નવીન બનાવતા હોય તો. પણ એવું કાંઈ હજી વાવડ લાગતા નથી એટલે કદાચ નહીં કહેવાનું થાય. પણ એવું રાતે, ઓ રાતે ભજીયા બનાવવા છે.
ભજીયા બનાવવા.
જો બનશે ને ભજીયા તો હું વિડીયો મૂકીશ ચોક્કસથી, બનાવતા હશે તો, કારણ કે હું તો બનાવી શકું એમ નથી મારા પગના લીધે. તમને ખબર જ છે હલનચલનનું મારું, આગલા જે વિડીયોમાં છે એમાં મેં કીધું જ છે. પણ એવું કંઈ કદાચ કંઈ પ્લાનિંગ થશે બનાવવાનું તો હું તમને કહીશ. ત્યાં સુધી બાય બાય.